હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આપણે સવાર સવારમાં આવી ગયા મરચીમાં અને કામ આપણે હમણાં મરચીમાં જ છે, કારણ કે વરસાદ નથી આવ્યો ત્યાં લગન મરચીમાં જ કામ કરવાનું છે. આપણે ફુવારા ચાલુ છે એટલે ફુવારા અત્યારમાં મેન કામ તો હોય ફેરવવાનું. નહીં તો લગભગ મને એમ છે કે એકલા ફેરવી લે.
જો પેલા તો આપણો જન્મદિવસ કાલ હતો, એટલે જન્મદિવસની બધાએ શુભેચ્છા પાઠવી તે બદલ બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા હા
કારણ કે આપણી દરકાર લીધી એ બદલ બધાયનો આભાર માનીએ આપણે.
હા,
અને અત્યારમાં પેલું કામ તો આવીને આપણે કીધું ફુવારા ફેરવી લઈ, એટલે મરચીને આમ તો બધા કોમેન્ટમાં કહે, અમુકના ફોન આવતા હોય તો એ કહેતા હોય કે મરચીને કંઈ પાણીની જરૂર નથી, અને હકીકતમાં બહુ જરૂર નથી,
જરૂર નથી, પણ એકેય વરસાદ માથે નથી થયો ને એટલે જરૂર છે.
પણ એટલે આપણે ખાલી અડધી અડધી કલાક હાંકી લઈને તો મેન પ્રશ્ન તો શું કે એટલી મરચી વાવી હોય તો એમાંથી આપણે પાંચ હજાર કે બે હજાર છોડવા જવાના જે હોય ને એ જાય નહીં, અને હાથે હાંકવાની મજા આવે. કુણી પાંચ થઈ જાય ને તો એકદમ ઓલા કપોટા બધા પલ્લી જાય ને તો હાથે હાંકવાની મજા આવે, અને કોક કોક છોડવા બચી જાય એમ. કોઈ અમુક માણસો નબળા હોય સોંપવામાં અને એને દબવો ન હોય ને એ છોડવો જવાની શક્યતા રહે, એટલે આપણે એ છોડવો જવા નથી દેવો, એટલે ખાલી અડધી અડધી કલાક હાંકી લઈ અને એ આપણે મન પડે એમ હાંક્યા હતા. સવારે હાંક્યું હોય વળી બપોર પાછી એક ફેરે ફેરવી, એવી રીતે હાંક્યું. પણ આજથી આપણે રેગ્યુલર ફેરવતા જવા, એટલે આજે આખો દીમાં હે ને છ થી સાત ફરે ફુવારા ફેરવી લેવા હે, એટલે આજ વાંધો નહીં આવે, કારણ કે થોડાક હાથીમાંથી નવરા થઈ ગયા આજ, અને આજ થોડુંક તડકો નીકળશે વધારે, એટલે આપણે પછી રોજ એકને એક કામ પકડી રાખવું એના કરતા આજ એક દીમાં જાજુ પતાવી દેવું હે એમ.
હા હા, અને હવે મૂકવાનું આપણે જેમ જે મરસી સોંપી એની માથે વરસાદ નથી થયો ને એમાં જ ફુવારા મૂકવા છે.
હા,
વરસાદ થઈ ગયો એમાં મૂકવાય નથી, એમાં કઈ જરૂર નથી. હાલો હવે આવું ફેરવા કે એકલા ફેરવી લો એમ કહું છું.
આવું જ જોઈએ ને,
અને ફુવારા ફેરવવા બે જણા જ જોઈ, એકલા તો કેટલી વાર લાગે કા.
જે આવા છોડવા હોય ને, જે આ છોડવો રહ્યો એ દબવો ન હોય, એમને ખાલી મૂરિયા અસલ હોય પણ એમને મૂકી દીધો હોય ને એટલે આ લંકાઈ જાય, કારણ કે અહીં દબવો નહીં, એમને મૂકી દીધો હોય બરબરો.
હા, મૂળી હજી હારા જ છે જો. હમ આમાં જો પાણી હોય ને તો એનો પ્રશ્ન રે.
હા, એટલે એવું ક્યાંક મૂકેલું હોય ને, અહીંયા આ બધા છોડવા રેડી છે, જે આ રહ્યો ને એ જો અમને મૂકી દીધો દેખો, એટલે એને હે ને પાણી અડી જાય ને તો ફેર પડે એમ.
હા, આમાં અમુક નવા કારીગરો હોય ને સોંપવામાં, જૂના હોય એને ન વાંધો આવે.
હા, જૂના હોય એને તો બગડે જ નહીં.
હાલો આવું. તો હવે આવી ગયા આપણે કપાસમાં હાથી હાલે ન્યા આટો મારવા, અને કપાસિયાના ખાલા બુરવાનું કામ ચાલુ જ છે. કાલે થોડાક રહી ગયા. અને કપાસમાં તો કઈ જોવું પડે એમ છે જ નહીં કે ખડ વાવ્યું છે કપાસ વાવ્યું છે, એમાં મને તો ખબર નથી પડતી.
જો અત્યારે આપણે કપાસમાં હાથી હાંકવાનું ચાલુ કરી દીધું, અને આપણે આમાં હતી પોર મરચી, એટલે મરચી વીણવાની એટલી તકલીફ હતી તો પછી એમાં ખડ તો થયું જ હોય ને, કારણ કે હા અંદર ખડ તો એટલું હોય જ, એટલે ખડય છે અને જે લીલકાઈ છે ને એ મરચીનું બી એટલું ઉગી પડ્યું છે.
નીંદવા કેમ જવું એમ? હા, મેં તો કીધું ખર છે, પણ આ તો મરસીનો રોપ છે. હાલે આમને રાખી દે તો પાછો કોઈ રોપવો હોય તો
એટલે જેટલું કાર્યું ખાર્યું ખડ દેખાય છે ને એનાથી દસ ગણો તો રોપ છે, એટલે એકદમ લીલું દેખાય છે.
ઈથી જાજો રોપ છે. હમ
અને જો આમાં હાથી ન હાલે તો ભેરવાવાની શક્યતા રીએ, એટલે કે કાર્યું ખાર્યું ખડ મોટું થઈ જાય ને તો હાથીમાં જવાબ ન દે.
હમ
તો આપણે કયું હાથી અત્યારે હાકી છે? તો આપણે વચમાં જે છે એ આ મોર પગા પૂર દીધા છે. એટલે મોર પગા એટલે કે જેમ મોરના પગ હોય ને એવી રીતે આવી રીતે મોર પગા કહે હાથી. એટલે આમાં શું છે, કોઈ જાતનો ઉપાડો ન આવે. એટલે ઉપાડો ન આવે એનો મેન પ્રશ્ન તો આમાં શું છે કે આ મરચી વાળું રહ્યું ને, એટલે મરચી વાળામાં જેના દાંઠિયા ને આન તેને ડૂસોનું હોય ને વધારે, એની હિસાબે રાપમાં ઘડીએ ને ઘડીએ ઉપાડો ભરાય. એટલે ઉપાડો ભરાય એટલે તમને હાંકવાની મજા આવે નહીં, આખો દી કંટાળો ને થાકી જાવ. અને આ મોર પગા હાલે ને તો આમાં ઉપાડો ન આવે, આમ તારવે જાય, એટલે આખો દી આખો હાઈન લગી તો એમાં કોઈ જાતનો ઉપાડો ન આવે. એટલે આપણે પેલા એક મૂકીને એક પાટલામાં હાંકી નાખ્યા અને હવે બીજી ફરે પાછું આ મૂકેલું પાટલું હાકી છે, એટલે પાટલા કમ્પ્લીટ થતા જાય. અને વાહે બે રાખી છે આપણે બેલિયું દહ આંગરના ગાળે, એટલે મહેશભાઈ નાનજી બાપા વાહે બેલી જઈ આવે, એટલે આપણે કપાસને આયરું થઈ જાય ચોખ્ખી અને એકદમ પરફેક્ટ હાથી થઈ જાય. એમ ખડે બધું પડી જાય અને વિખાઈ જાય ને ઉપાડો આવે જ નહીં. કોઈને ઉપાડો નહીં કાઢવાનો, નાનજી બાપાને નહીં કાઢવાનો ને મારે નહીં કાઢવાનો, કારણ કે ઓલું પાટલું કાલ હાલી ગયું ને આ પાછું આજે હાલતું જાય.
હા,
એટલે બે પાંચ તો થઈ ગઈ કમ્પ્લીટ, વાહે ખાલી હાયરું જોવાની કે પડે નહીં ઈ જ. એટલે મોર પગા હાથીમાં બેસ્ટમાં બેસ્ટ હોય ને તો કે મોર પગા, એમાં આખો દી હાઈન લગી આખો તોય કોઈ જાતનો ઉપાડો આવે નહીં.
કપા આપણે છે દસ વીઘાનો, એટલે એટલો જ હાચવવાનો છે,
હા, કપાસ દસ વીઘાનો જ વાવ્યો હે, બાકી તો મરચી ને માંડવી ને જાજી હે, અને હાસવું તો પડે બે વીઘાનું હોય તોય એમાં હાલે નહીં.
ઓણ ઓછો છે. હા, એ તો હાચે.
હાલો નહીં ના આપણે કઈ મંડી હાથી હાક વાલ હાલ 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 એક લે એક ઉથલ વળી ગઈ જા, બરોબર હાલે હે ને,
ના, મારે નથી હાંકવું, કાંઈ ઘટે નહીં હો.
એક ફેરામાં કમ્પ્લેટ, ખડનું નામ નો રેવા દઉં,
તો મને તેમ થયું કેમ કપાસ ચોખ્ખો થાય, નકર વાંધો નહીં આવે, બધું ખડ ભૂહાતું જઈશ.
નાનજી બાપાને ઉપાડો નો કાઢવા દઉં.
<laughs> સરખું જ હાલે છે, બરોબર જ. હવે હાકી નાખો ફટાફટ, કેટલીક વાર લાગશે? લગભગ દસ તાસે તો હાલી જશે. એક મૂકીને એક હાલી ગયું છે એટલે એટલું જ રહ્યું છે. તો દસ વાગ્યા લગનમાં તો હાલી જાય. દેવાંશભાઈ ચોપડી લઈને બેસી ગયા છે.
હા,
આ ચોપડી તો એ મૂકતો જ નથી.
પોપટ.
જો આપણે ઓલી ચોપડી હોય તો એ આટલી ફેરવે એટલે તૂટી ગઈ હોય, પણ આ કપડાની છે એટલે ઉપાધિ નથી, ફેરવે રાખે.
આ કાગડો. ડાગલો.
તું તું બાને શીખવાડશો કે બા તને શીખવાડે છે? હે,
ડાગલો મોટો ડાગલો છે આ. બતાય.
પણ ઊંધી રાખી છે એનું શું કરવું? આમ આમ રખાય. હવે બતાય બાને.
હા, બતાય. હા, ક્યાં?
હા, પછી આમાં પિંક કલર ક્યાં છે? પિંક કલર એ નથી. પિંક પિંક ક્યાં છે? એ નથી.
એ લીલો, આ ગુલાબી, આ કાળો, આ પિંક કલર.
આ છે પિંક. જા, ક્યાં કેરી? હાવ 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 ફેંકમાં ખોટે ખોટી. એ કેરી છે અહીંયા છે, કેરી અહીંયા છે. હા,
હા,
અને ભાઈને તો રમે એની રીતે, પણ બા ભેગા જોઈ એમને ન હાલે.
છે સફરજન.
સફરજન તો હોય ને એમાં.
આ રહ્યો જો. હા,
કેને ખાવું સફરજન?
ચાલ મન ખાવા.
ભાવે તને? ખાઈ લે ને એક લઈને છે એમાંથી.
આમ ખાવા મન લે લે લે, ખાઈ ખાઈ.
હાજુ કે બટકું ભર્યું. અને દેવાંશ રમે છે બા આગળ ને આપણે જઈ રસોડામાં. રસોડામાં રસોઈ તો બની ગઈ છે. આપણે વાડીએથી અગિયાર વાગે વહી આવી. આપણે એકલા કામ કરતા હોય એટલે વહી આવી. માણસો કીધા હોય તો સાડા બાર વાગ્યા લગન રોકાવું પડે અત્યારે તો. એટલે બા દેવાંશને રમાડે ને જો રસોઈમાં ગુવાર બટેકાનું શાક ને લોટવાળો મરચાનો સંભારો અને શાક આપણે બહુ તીખું નથી બનાવ્યું. લસણવાળી ચટણી છે ને મેં વઘારીને રાખી છે. મારે તીખું ખાવા જોઈએ ને દેવાંશ તીખું લાગે તીખું લાગે કરે એટલે મીડિયમ તીખું કર્યું. ઉપર ચટણી નાખી લઈએ એટલે એવું લાગે નહીં કે ચટણી કાચી છે એમ. અને અહીંયા રોટલી બની ગઈ છે. હવે નાનજી બાપાનું ટિફિન કરી દઈ, પપ્પા આવે એટલે પછી જમવા બેહીને. ટિફિન નાનજી બાપાનું આપણે અહીંયા જ રોજ બનાવવાનું જ હોય બે ટાઈમ. ત્યાં દેવાંશભાઈ જાય છે ટિફિન દેવા, એને વાડીએ જવું જોઈએ ને પપ્પા વયા જાય એટલે એમ કે કમ મૂકીને વયા ગયા હતા.
કમ વહી ગયા વાડીએ મૂકીને કમ વહી ગયા.
એટલે એટલે અત્યારે ટિફિન દેવા લઈ
કેમ જવું હવે?
આમ તો સીન જવું, કોનું ટિફિન દેવા જવું?
જાય ને.
હાલો જઈએ, હાલો હાલો હાલ લઈ લે ટિફિન લઈ લે.
અને નાનજી બાપા આવે ને ઘરે ક્યારેક ટિફિન દેવા એટલે એમ કે ઉભા રહ્યો તમને ટિફિન દઉં છું ને ઓલા વાડી વાળા ભાઈ આવે ને તો એને એમ કે પૈસા દઉં.
મહેશભાઈ ને એમ કહું ઉભા રહ્યો પૈસા દઉં એમ. હા, એ ઉપાડ લેવા આવતા હોય ને એટલે ભાઈ એમ
તો તાર વાડી આવું છે તો નહીં લઈ જવું.
બસ કેટલા રૂપિયા દે મહેશભાઈ? તું કેટલા રૂપિયા દે? બે રૂપિયા દઈ દે.
હાલો તાર હાલો હાલો. જો આપણે કાલે ગયા હતા ભાખરવડ, એટલે કે માળિયા તાલુકો અને જુનાગઢ જિલ્લો, ત્યાં આપણે નૈનાના મોટા બાપુ સ્વર્ગસ્થ થયેલ. એટલે આપણે કાલે શમશાન યાત્રામાં ગયા અને તેમનું સમાચાર સાંભળ્યા અને આપણે ખૂબ જ દુઃખ થયું, કારણ કે કોઈ પણ વ્યક્તિ વહી જાય તો એનો આપણે અફસોસ રહીએ. અને નૈનાના મોટા બાપુ તો એક એવું વ્યક્તિત્વ હતા કે એને બોતેર કે પંચોતેર વર્ષની ઉંમર હશે, પણ કોઈ એને કોઈ દી એને સંબંધ બગાડ્યો નથી, જાળવી રાખ્યો. એટલે એવા વ્યક્તિ વહી જાય તો આપણે દુઃખ થાય. એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરી. આપણે ગયા શનિવારે તો નૈના ખબર કાઢવા ગઈ હતી, એટલે ત્યારે તો બોલતા ચાલતા હતા.
મને ઓળખી ગયા. મેં એમ કીધું મારા વિડીયામાં આવશે તો હાઈ પાડી.
એટલે આમ તો બે દી થયા જ હજી તો એને દેખાવાનું બંધ થયું હતું, ખાલી દસ દીની જ બીમારી.
આમ દેખાતું હતું પણ એ હે ને મગજમાં પાણી ભરાતું હતું ને એટલે બોલી નહોતા શકતા.
અને
આમ બધી ખબર હતી.
પણ એ પંદર દીની જ બીમારી તો કાયદેસર તો પંદર દીની, અને હાવ ટૂંકી બીમારી અઠવાડિયા દસ દીની એમ પંદર દીમાં એકદમ થાકી ગયા.
હા, એ તો ચાર દિવસમાં જ ટૂંકી તો ચાર દિવસ બોયલા થઈ ગયા.
હા, એટલે નિખાલસ એકદમ માણસ અને સરળ સ્વભાવના, એટલે સો વર્ષે વહી જાય તો એ આપને માવતર જાય એનું દુઃખ હોય, પણ આ એવા નિખાલસ સ્વભાવના હતા એટલે એને કોઈ જાતનું દુઃખ ન ભોગવવું પડ્યું એમ. ભગવાન તેમના આત્માને શાંતિ આપે. અને આપણો જે કાલનો વિડીયો ઉતારેલો છે એ વિડીયો આજ આપણે અપલોડ કરી દેવું. પછી આજથી આપણો વિડીયો, કારણ કે આપણો વિડીયો બાર દી લગી બંધ રહેશે, કારણ કે આપણે આવવા જવાનું થતું હોય અને એક વ્યક્તિ વહી ગયા હોય તો એનું આપને અંદરથી આપને એક દુઃખ હોય, વિડીયો આપણે ઉતારી ન શકીએ, કારણ કે અંદરથી આપને આત્મા ના પાડે. એટલે આપણો વિડીયો બાર બાર દિવસ બંધ રહેશે એવા આપણા માનવતા સબસ્ક્રાઈબરને આપણે જાણ કરી છે.